વાદળોમાં કેટલું પાણી હોય? આકાશમાં બંધાયેલા વરાળના વાદળો ઠરીને વરસાદ સ્વરૂપે જમીન પર પડે છે. આકાશમાં નાના મોટા રૂના પોલ જેવા સફેદ તો ક્યારેક કાળા ડિબાંગ વાદળો જોવા મળે છે. ક્યારેક સમગ્ર આકાશ વાદળથી છવાઈ જાય, પરંતુ બધા જ વાદળો વરસાદ લાવે તેવું બનતું નથી. ક્યારેક નવાઈ લાગે છે કે ધોધમાર વરસાદથી હજારો લીટર પાણી વરસે છે, પણ આટલું બધું પાણી વાદળોમાં કેવી રીતે ભરાતું હશે? વાદળ ફાટે ત્યારે તો એક સાથે હજારો લીટર પાણી જમીન પર ખાબકે છે. વિજ્ઞાનીઓએ વાદળોના કદ માપી તેમાં કેટલું પાણી હોય તેનો અંદાજ કાઢવા યંત્ર બનાવ્યું છે. ડોપલર રડાર વડે આ આગાહી થાય છે. જોકે તેનાથી ચોક્કસ જથ્થો નક્કી કરી શકાય નહીં. સામાન્ય રીતે વાદળના કદ કરતાં તેમાં દસ લાખમાં ભાગ જેટલું પાણી હોય છે. આકાશમાં વાદળો લાખો ઘન મીટરના હોય છે. દસ લાખ ઘન મીટરના વાદળમાંથી એક લાખ ઘન મીટર પાણી વરસે છે તેવો અંદાજ છે. વાદળો ભલે નાના અને હળવા દેખાય, પરંતુ તેનું કદ લાખો ઘન મીટર હોય છે. તો મિત્રો, આવી જ અવનવી માહિતી જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.